કમલમમાં નવા પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્માનું ભવ્ય સ્વાગત કરાયું. દિગ્ગજ નેતાઓની હાજરીમાં સત્તાવાર રીતે જગદીશ વિશ્વકર્માએ ગુજરાત ભાજપની કમાન સંભાળી. અનેક નેતાઓએ તેમને શુભકામનાઓ પાઠવી. મૂળ ઓબીસી સમુદાયથી આવતા જગદીશ વિશ્વકર્મા આર્થિક રીતે સદ્ધર છે અને 3 ટર્મથી ધારાસભ્ય તરીકે ચૂંટાય છે. 2012માં તેઓ સૌથી પહેલા વિધાનસભાની ચૂંટણી જીત્યા, ત્યારબાદ 2017 અને 2022માં પણ ચૂંટાયા છે. ગુજરાતમાં હાલના પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલને ચૂંટણીઓમાં ભારે સફળતા મળી. 2023માં તેમની ટર્મ પૂરી થઈ હતી, પરંતુ ત્યારબાદ પણ ભાજપને તેમની જગ્યાએ નવા પ્રદેશ પ્રમુખ પસંદ કરી શક્યું નહીં. તેથી પાટીલને 2 વખત એક્સટેન્શન અપાયું અને હવે જગદીશ વિશ્વકર્માની પસંદગી કરી ભાજપે એક કાંકરે અનેક પક્ષી મારવાનો પ્રયાસ કર્યો છે. પરંતુ રાજકીય વિશ્લેષકો માને છે કે તેમના માટે આગળનો માર્ગ છે તે સરળ નહીં હોય, કારણ કે પહેલા તો જગદીશ વિશ્વકર્મા ભલે વારંવાર ચૂંટાતા નેતા હોય, પરંતુ સૌરાષ્ટ્ર કચ્છ માટે તેઓ સાવ નવી વ્યક્તિ છે. માટે નવા પ્રદેશ પ્રમુખની પસંદગી થયા પછી સૌથી પહેલું કામ પક્ષની અંદર સર્વ સ્વીકાર્ય બનવાનું રહેશે અને પક્ષમાં પોતાનું મજબૂત સ્થાન બનાવવાનું રહેશે અને સંગઠનના પાયાના કાર્યકરોનો વિશ્વાસ જીતવો પણ પડશે. આ ઉપરાંત બીજો પડકાર રહેશે આંતરિક જૂથવાદ. જે પ્રકારે સૌરાષ્ટ્રમાં આંતરિક જૂથવાદ છે તે પક્ષમાં તો ઠીક, પરંતુ લોકમુખે પણ ચર્ચાનો વિષય છે. ભાજપમાં પાટીદાર, ઓબીસી અને અન્ય સમુદાયો વચ્ચે આંતરિક જૂથબંધી વધી રહી છે. ખાસ કરી સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતના નેતાઓ વચ્ચેના મતભેદો દૂર કરવા જગદીશ વિશ્વકર્માને એક નેતા તરીકે એકજૂટતા દર્શાવવી પડશે. આ ઉપરાંત ભાજપના જૂના કાર્યકરોમાં નવા ચહેરાઓને પ્રોત્સાહન મળવાથી અસંતોષ ફેલાયો છે. જગદીશ વિશ્વકર્માને આ કાર્યકરોને પુનઃ જોડી પાર્ટીની આંતરિક મજબૂતી કરવી પડશે. સાથે અન્ય એક મોટો પડકાર છે સીઆર પાટીલના સ્ટાન્ડર્ડને જાળવી રાખવાનો. સીઆર પાટીલે 2022ની ચૂંટણીમાં 156 બેઠકો જીતીને રેકોર્ડ બનાવ્યો હતો. જગદીશ વિશ્વકર્માને આ સ્ટેન્ડર્ડ જાળવી 2026ની સ્થાનિક ચૂંટણીઓ અને 2027ની વિધાનસભાની ચૂંટણીમાં સફળતા મેળવવી પડશે. અને આ બધા તો એવા પડકાર થયા કે જે પાર્ટીની અંદર રહીને જ ઉકેલવાના છે, પરંતુ વધુ એક મોટો પડકાર છે આમ આદમી પાર્ટીનું ઇટાલિયા ફેક્ટર. જી હા, જે પ્રકારે આમ આદમી પાર્ટી ગુજરાતમાં પોતાનું સ્થાન મજબૂત કરતી જોવા મળે છે, તેમાં પણ વિસાવદરની ચૂંટણી બાદ ગોપાલ ઇટાલિયાનું ફેક્ટર ખૂબ જ અસરદાર જોવા મળી રહ્યું છે, ખાસ કરીને સૌરાષ્ટ્રમાં. ત્યારે જગદીશ વિશ્વકર્મા માટે આ ફેક્ટરનું પણ નિરાકરણ લાવવું પડકારજનક બનશે. અને જો આ પડકારો જગદીશ વિશ્વકર્માની નેતૃત્વ ક્ષમતાની અગ્નિ પરીક્ષા પણ લઈ શકે છે અને જો તેઓ તેમાં સફળ થાય છે તો તેમની રાજકીય કારકિર્દી નવી ઊંચાઈઓ પર પહોંચતા કોઈ રોકી શકશે નહીં. આપનું શું માનવું છે આ સમગ્ર પડકારોને લઈને? આપના શું વિચારો છે તે અમને કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો અને અમારી ચેનલને જો તમે સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.